જય સ્વામિનારાયણ. ની ઉઠી ગયા નિશરા ને એમ ને?
જય સ્વામિનારાયણ. હા, શું કરો છો?
આ ફોદીનો સબો વધી ગયો છે ને, એટલે હારો હારો કાઢ્યો. બાજુમાં કોઈને પાણીપુરી ખાવી છે તો લઈ જાહે. અને આ બગીચો સાફ કરું છું આજ. હમણાં પછી જાવું છે ને એટલે હરખો સાફ થઈ જાય ને, કઢાઈ જાય ને બધું વધારાનું.
હા,
ટમેટા ને રીંગણી ને. શું તઈ હાલે? સારું છે ને નિશ્રા? શું કરશો?
આટા મારે જ ફળિયામાં.
હે, જો નિશ્રા તો કાચ જોવે છે. એ ફળિયામાં બહુ આટા વઈટા માર્યા કરે. જો નિશ્રા આટા મારે છે.
એ વીણા કરે તમારે જેમ કચરું ચોખ્ખું કર્યા કરે ને.
જય સ્વામિનારાયણ.
શું કામ ચાલી રહ્યું છે?
બટેકા બફાય છે અને ચણા
સરસ મજાનો આજ તો ભાઈ પાણીપુરીનો પ્રોગ્રામ છે જોરદાર.
ચણા થોડા કચરાયા છે.
અને પાણીપુરી એમ ને?
હા હો, પાણીપુરી.
આજ તો ભાઈ હવે નવી નવી રેસીપી આવ્યા કરશે. પાણીપુરીની ઘણી વખત કોમેન્ટ આવી હતી, ખબર છે? પણ આપણે કાંઈ બહુ પાણીપુરીનું જડદે અવની સિવાય તો કોણ બનાવે બીજું?
આજ બનશે. એ વાત બનાવી નાખી.
હા, એટલે આજ પાણીપુરીની ભાઈ રેસીપી જોરદાર ચાલી રહી છે. અવની ને એની મમ્મી બે અત્યારે રસોડામાં કામે લાગી ગયા છે.
બટેકા બાફા નાખ્યા છે. અવની ચણા નાખે છે.
હું હું બનાવવાનું હોય, આમાં નાખવાનું શું શું હોય?
ચણા અને બટેકા બાફાના હોય.
સરસ મજાના બટેટા બફાઈ રહ્યા છે.
લાવો.
મસાલા કેટલા આવે એ બધું કયો?
ચણા અને બટેકા બાફાના, પછી મિક્સ કરી તો મસાલા નાખવાના.
બરોબર. ચણા પલાળ્યા હતા ને?
મીડિયમ કુકરમાં મૂક્યા હતા, પણ થોડા કડક છે એટલે બે ત્રણ સીટી કરી નાખી એટલે રેડી થઈ જાય.
સરસ મજાના
હા, બે માં નાખી. બટેકા નાખ્યા છે બાફા, નિમક નાખી દીધું છે. એમાં ચણા છે.
ચણા પણ બફાઈ રહ્યા છે, બટેટા બફાઈ રહ્યા છે. મસાલો જે નાખવાનો ત્યારે હવે બતાવશું.
બતાવશે.
કુકર સુસવાટા મળે મારવા.
ચણા અને બટેકા બફાઈ રહ્યા છે.
પાણી હું બનાવ્યું છે?
ચણા અને બટેકા.
બરોબર છે. આમાં બટાટા છે, આમાં ચણા છે. આજ પાણીપુરીનો પ્રોગ્રામ છે ભાઈ જોરદાર, ખૂબ સરસ મજાનો. પાણીપુરી બનાવો, પાણીપુરી બનાવો એની કોમેન્ટ ઘણી આવતી હતી, પણ આજ બનવા મળી છે. આપ જોઈ શકો છો. બે કુકર વાળા ફરતી સુસવાટી મારવા મળી ગયા છે.
હા, હું આમાં નાખવું પડે?
આ તો ગાંઠિયા બનાવવાના છે ને એટલે મરી ખાંડ મરી.
હા, આગળ ગાંઠિયા પણ બનાવવાના છે.
મરી.
હા, મરી.
મરીન પાવડર.
ગાંઠિયા પણ આગળ બનાવવાના છે. સરસ મજાના, ખૂબ સરસ મજાની પાણીપુરી બની રહી છે. જોઈ લો, દડા જેવી થઈ છે બાકી. વાહ, જવા સુધી પાણીપુરી બનાવી રહી છે.
કાચી પૂરી આવે એને તળવાની.
હા, બરોબર છે. દડા જેવી પૂરી બની રહી છે. અમારે આમ તો પાણીપુરીનો પ્રોગ્રામ તો અવની આવે ત્યારે જ થાય છે. અમે તો કાંઈ ક્યારેય બનાવતા નથી, પણ આજ અવની આવી છે એટલે ફર્સ્ટ ક્લાસ પાણીપુરીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે આજ. જોઈ શકો છો, દડા જેવી થાય છે આની પૂરી.
હા, આ સરસ બને.
હા, ગામમાંથી તૈયાર લઈ નહીં કરતા આ પૂરી સારી હોય. આપણું તેલ અહીં સારું હોય, અહીંનું ઘરનું સિંગ તેલ પ્યોર હોય. સરસ મજાની પાણીપુરી તળાઈ રહી છે. જય સ્વામિનારાયણ. નિશ્રા તો આજ જાવું જાવું કરે છે, આજ તો વહી જવાની છે 10 વાગ્યામાં.
જય સ્વામિનારાયણ. નિશ્રા વઈ જાય સરસ શેનું લાગશે.
હા, અને હા, કાલ સાંજે હવે કાલ સાંજેનો પાણીપુરીનો પ્રોગ્રામ ગયો, હવે શું પ્રોગ્રામ થતો?
પાણીપુરીનો પ્રોગ્રામ વહી ગયો, હવે શેનો પ્રોગ્રામ કરશું?
નિશ્રા હોય તો મજા આવે, નિશ્રા વગરની કાંઈ મજા ન આવે.
હા, નિશ્રા તો જતી રહી, હવે વેકેશનમાં આવશે ત્યારે માલા માલા અને નિશ્રા આવશે ત્યારે પ્રોગ્રામ થાય.
હવે આ તો જાવું જાવું કરે છે. હા, તો મજા આવે છે. હવે પછી કઈ ન બહુ મજા આવે નિશ્રા વગરની.
હા, હવે તો પછી સાતરામ જવાની તૈયારી.
હા.
અને નિશ્રા વહી ગઈ અને માલા અને નિશ્રા આવશે ત્યારે પ્રોગ્રામ કરશું, બતાવશું.
હા, જય સ્વામી,
જય સ્વામિનારાયણ.
જય સ્વામી નિશ્રા.
હું ગોળવાળી ભાખરી ખાઉં છું, જોવો.
અરે વાહ, સ્વામી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાની નિશ્રા તો આજ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજ તો નિશ્રા કુંડલા જવાનું છે નિશ્રા?
હા,
કેમ વહેલું જવું છે?
બસ એમ આજે જવાનું, સ્કૂલ શરૂ થઈ ગઈ ને મારે.
હાલે એવું છે,
ધૂળેટી હતી ને તો 2 દીની રજા હતી.
બસ એવું હતું.
હા,
છે, બરોબર છે.
કીર્તન ગાય કે નહીં ગાય હવે?
નહીં
નહીં ગા કીર્તન.
એવું ન હોય, કીર્તન તો ગાવું છે મિત્રો.
નથી ગાવું.
કેમ?
ચાલો સવારની ભાખરી ખાવા.
હા, નિશ્રા આવી.
ના, મારી રસોઈ બનાવતા નહીં, અત્યારે કુંડલા વહી જાઉં છું.
અરે હું કામે?
બસ એમ.
એમ હું કામ પણ?
બસ ખાઈ નથી જવું મારે, અત્યારે વહી જાઉં.
નહીં, અત્યારે ન હોય, જમીને જ જવાય, એવું ન ચાલે.
ના, જમીન નહીં અત્યારે.
ના, એવું ન ચાલે, એવું ન ચાલે, જમીને જ જવાનું હોય.
ના,
ઉતાવળ શું છે એટલી બધી?
અમારે બહુ ઉતાવળ છે ને, મમ્મી ઉતાવળ કરી દીધી હતી તો નહીં પણ કરી દીધી મમ્મા ઉતાવળ.
એવું છે?
બહુ ઉતાવળી ભાઈ, ઉતાવળ.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. તમ તાર તમ કીધું ઈ આવી જાઓ, હું નથી રોકાવ. તમ તાર તમ કીધું ઈ આવી.
અરે એવું ને, તો એ કીધું કીર્તન તો ગાતી જા.
હા, વલ્લભ વલ્લભ નું ગાવ.
ગા ગા, ગમે એ ગા આવે તને.
વલ્લભ વલ્લભ કેતા, પુષ્ટિના દાન દેતા, ચમરું સુવાર હમવાર, એમ ગુણનો આવે પાર. શ્રી મદન મોહનજી મારા, માર ભવના ફેરા ટાળો. શ્રી બાળ કૃષ્ણ બળિયા, માર સગા સંબંધી મળ્યા. ઈ નાથ ઘણું જીવો, વલ્લભ કુળનો દીવો. ઈ સતે સ્વરૂપ છે એવા, માર કરવી એની સેવા. ઈ રાસ મંડળ રમતા, ગોપીને સર્વે ગમતા. શ્રી ગોકુળધામ વાસી, હું સૌ તમારી દાસી.
વાહ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. યે
હાલો, જય સ્વામિનારાયણ. અવની
જય સ્વામિનારાયણ.
Mishra, bye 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 bye.
bye, thank
જય સ્વામિનારાયણ. અને ફોન કરજે હો.
હા, હાલશે. ક્યાં હાલશે?
ઓકે, તમે આવજો ક્યાં.
ક્યાં? સારું, હાલો.
સરગવાનું શાક.
ઠીક ભાઈ, આજ તો સરગવાનું શાક બન્યું, ખૂબ સરસ મજાનું, શરીરને માટે ફાયદાકારક વસ્તુ છે આ સરગવો. અને એમાં ચણાનો લોટ છે,
આ ચણાનો લોટ શેકવાનો.
બરોબર છે. સરગવાનું શાક તો ઘણા ખરા લોકોને બહુ ભાવતું હોય, અને આ ચણાનો લોટ નાખીને તો જ આનો સ્વાદ આવે.
હા, કોમેન્ટ હતી, ચણાનો લોટ જ હોય સરગવામાં. અને કોમેન્ટ હતી કે સરગવાના શાકની સબ્જી બતાવજો.
ઠીક, હા હા. કોમેન્ટ, જે કાંઈ કોમેન્ટ આવે એ ત્યારે અમે તરત બતાવીએ છીએ ને. કોમેન્ટવાળાને ખાસ વિનંતી, કોમેન્ટ ચાલુ રાખો, એટલે અમારે રસોડું સારું સારામાં સારું હાલ્યા કરે અને જમવાની મજા આવે. કોમેન્ટવાળા લોકો તો કહે જ છે નવું નવું જે એને જવું હોય એ. ધાણી ઉતરણ
એ તો ધાણી પ્રસાદીની હોળીની.
2 દિવસ પહેલા સરસ મજાની હોળીનું કાર્યક્રમ એ થોડોક બતાવ્યો. નિશ્રા આજ તો કુંડલા જાય છે, આજ તો સૂનું સૂનું લાગશે હાવ.
તો એ હમણાં મહેમાન ઉપર મહેમાન
હા, આજ નિશ્રા આજ કુંડલા જવાની છે.
સૂનું સૂનું થઈ જાય.
એટલે નિશ્રા વગરનું મજા ન આવે, કારણ કે વાતોડી બહુ રહી, આખો દિવસ વાતો કરતી હોય અને એની વાતો સાંભળવાની બહુ મજા આવે.
આ મસાલો છે, મરચું, લીમડો. તેલ આવી ગયું છે.
સરગવાનું શાક સરસ મજાનું બની રહ્યું છે.
યાદ.
નિશ્રા, હું કે છે યાર?
તું વચ્ચે ના બોલ એમ કે.
અહીં આવજો બીજો.
નહીં, ન્યા હશે. તેલ આવી રહ્યું છે. અને હરગવાનું શાક તો બાને બહુ ભાવે. હરગવો આવે એટલે કે તરત શાક બનાવશે.
હવે થોડા સમયમાં પછી જાત્રા હવે.
આ ફાર્મનો હરગવો છે, ફાર્મનો આપણે ગયા હતા ને.
હા, બરોબર, ગરમ લઈ ગયા હતા આપણે ફાર્મમાં.
ગરમલીનો હરગવો છે.
હવે જાત્રાને હવે થોડાક સમય રહ્યો છે જવાનો.
હા, ઈ
આજ કઈ તારીખ થઈ? હા, એટલે એ કઈ વાંધો નહીં, હવે માનો કે 4-5 દિવસ જ રહ્યા છે. 4-5 દિવસ પછી
મેથી,
જાત્રામાં નીકળવાનું છે, 20 દિવસ.
મરચું, લીમડો, મરચા, લીલા મરચા અને આદુ. અને સરગવો.
ખૂબ સરસ મજાનું સરગવાનું શાક બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
કઢી. હરગવામાં નાખવાનું.
સરગવાના શાકમાં નાખવી પડે કઢી, તો સ્વાદિષ્ટ બને.
શાક સૂર્ય કુકરમાં મૂકવાનું છે.
સરસ મજાનું સરગવાનું શાક તૈયાર થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો.
થઈ ગયું છે તૈયાર અને સૂર્ય કુકરમાં મૂકશું. હળદર, ચટણી, ધાણા જીરું અને નિમક. થોડીક વાર ચડવા દેવાનું, પછી થોડુંક ઘાટું થાય એટલે સૂર્ય કુકરમાં.
જય સ્વામી. ખૂબ સરસ મજાનો મહારાજને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
સરગવાનું શાક, સંભારો, રોટલી, છાશ, જળ.
ખૂબ સરસ મજાનું સાદું ભોજન મહારાજને ધરાવી રહ્યા છે. હવે આઈ શ્રી ખોડિયામાને પણ થાળ ધરાવી રહ્યા છીએ, આપ જોઈ શકો છો.
જય ખોડિયારમાં, જય માતાજી.
આઈ શ્રી ખોડિયારમાં, જય જગદંબા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. જય સ્વામિનારાયણ.